દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman twenty four news. Vardhman twenty four ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
ભાવનગર લોકસભાની બેઠક માટે ભાજપ દ્વારા સેન્સ લેવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી. ભાજપના પ્રદેશ નેતાઓ ઝવેરીભાઈ ઠકરાર, માનસિંહભાઈ પરમાર અને હેમાલીબેન બોઘવાલા સેન્સ માટે લેવા હાજર રહ્યા. ભાવનગર અને બોટાદ લોકસભા મત વિસ્તારના આગેવાનો સાથે યોજાઈ બેઠક. ભાવનગર લોકસભા બેઠક માટે હાલ જે જે નામ ચર્ચામાં છે તે જોઈને તો મનસુખભાઈ માંડવિયા, મહેન્દ્રસિંહ સરવૈયા અને ભાવનાબેન મકવાણા તથા નીમુબેન બાંભણિયાના નામ હાલ ચર્ચામાં જોવા મળી રહ્યા છે. જોકે ભાજપની આખરી યાદી પ્રદેશમાંથી આવે તે જ ઉમેદવાર ચૂંટણી લડે છે, ત્યારે હવે ભાવનગર લોકસભા સીટ માટે ભાજપનો ખેસ કોના ખંભા પર જશે તે જોવાનું રહ્યું. કેમેરામેન રસુલભાઈ સૈયદ સાથે reporter Firoz Malek, Bhavnagar, Vardhman twenty four news. Bhavnagar લોકસભાની બેઠક માટે ભાજપ દ્વારા સેન્સ લેવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી. ભાજપના પ્રદેશ નેતાઓ ઝવેરીભાઈ ઠકરાર, માનસિંહભાઈ પરમાર અને હેમાલીબેન બોઘવાલા સેન્સ માટે લેવા હાજર રહ્યા. ભાવનગર અને બોટાદ લોકસભા મત વિસ્તારના આગેવાનો સાથે યોજાઈ બેઠક. ભાવનગર લોકસભા બેઠક માટે હાલ જે જે નામ ચર્ચામાં છે તે જોઈને તો મનસુખભાઈ માંડવિયા, મહેન્દ્રસિંહ સરવૈયા અને ભાવનાબેન મકવાણા તથા નીમુબેન બાંભણિયાના નામ હાલ ચર્ચામાં જોવા મળી રહ્યા છે. જોકે ભાજપની આખરી યાદી પ્રદેશમાંથી આવે તે જ ઉમેદવાર ચૂંટણી લડે છે, ત્યારે હવે ભાવનગર લોકસભા સીટ માટે ભાજપનો ખેસ કોના ખંભા પર જશે તે જોવાનું રહ્યું. કેમેરામેન રસુલભાઈ સૈયદ સાથે reporter Firoz Malek, Bhavnagar, Vardhman twenty four news.
આજે અમે પાર્ટીની જે પ્રક્રિયા હોય છે એ રીતે પાર્ટીના અનેક પ્રકારના કાર્યક્રમો હોય છે. એમાંનો એક આજે પાર્ટીનો કાર્યક્રમ એટલે બોટાદ જિલ્લો, ભાવનગર જિલ્લો અને ભાવનગર મહાનગર ના નક્કી કરેલા કાર્યકર્તાઓને મળવા માટે આજે હું, મારી સાથે માનસિંહભાઈ પરમાર, એ પણ ગીર સોમનાથ જિલ્લાના પૂર્વ પ્રમુખ છે, અને સુરતથી હેમાલીબેન, અમે આજે ત્રણેય આવ્યા છે. આજે ત્રણેય જિલ્લાઓના જે કાર્યકર્તાઓ છે, બે જિલ્લા અને એક મહાગર મહાનગરના, એમને મળવાના છે, એમની સાથે બેસવાના છે.
સાહેબ, ખાસ કરીને લોકસભાની ચૂંટણી આવી છે અને નિરીક્ષક તરીકે આવ્યો છો, સેન્સ લેવા માટે આવ્યો છો?
લોકસભાના ચૂંટણીની પ્રક્રિયા તો સતત ચાલતી જ હોય છે અને અમારા ભાજપમાં અનેક પ્રકારના કાર્યક્રમો પણ ચાલતા હોય છે. હમણાં એક પ્રકારનો કાર્યક્રમ હતો ગાંવ ચલો અભિયાન, હવે લાભાર્થી સંમેલન પણ કરવાના છે. એટલે જે જે વ્યક્તિઓને લાભ મળ્યો છે એમને અમારા કાર્યકર્તાઓ આ લાભાર્થી સંમેલન માટે મળવા પણ જવાના છે, એટલા માટે આવ્યા છે. અહીંના પ્રભારી ચંદ્રશેખર પણ ભાઈ છે, એ પણ અમારી સાથે આજે રહેવાના છે.